ગાંધીધામ આંગડિયા પેઢીના માલિકના અપહરણ કેસમાં એ ડિવિઝન પોલીસે વધુ બે આરોપીઓ કિરીટસિંહ બળદેવસિંહ ઝાલા અને મયુરભાઈ શંભુભાઈ હેઠવાડિયાને ઝડપી પાડ્યા છે. ગત તારીખ 16એ ગાંધીધામના વોર્ડ નંબર 12બીમાં આવેલ સંકેત નિધિ આંગડિયા પેઢીના માલિક કેતનભાઈ કાકરેચાનું અપહરણ થયું હતું. ચાર અજાણ્યા શખ્સોએ હથિયાર બતાવી કારમાં બળજબરીથી બેસાડી પૈસા પડાવવાના ઈરાદે અપહરણ કર્યું હતું. ઘટનાની તુરંત બાદ પૂર્વ કચ્છ પોલીસની સક્રિય કામગીરીથી ભોગ બનનાર વ્યક્તિ ઘટના સ્થળથી 60 કિલોમીટર દૂર જંગી માર્ગ પરથી કાર સાથે મળી આવ્યા હતા. પોલીસ અધિક્ષક સાગર બાગમારના માર્ગદર્શન હેઠળ ગાંધીધામ એ ડિવિઝન પોલીસ સ્ટેશનમાં અપહરણ અને આર્મ્સ એક્ટ હેઠળ ગુનો નોંધવામાં આવ્યો હતો. પૂર્વ કચ્છ પોલીસની અલગ અલગ ટીમોએ આ કેસમાં સફળ કામગીરી કરી ઘટનાને અંજામ આપનાર કુલ ચાર આરોપીઓ પૈકી એક આરોપીને ગણતરીના સમયમાં પકડી પાડ્યો હતો અને બે આરોપીઓ આજે પકડાયા છે. હજુ એક આરોપી ફરાર છે, જેની શોધખોળ યથાવત ચાલી રહી હોવાનું જાણવા મળી રહ્યું છે.